અંકલેશ્વર તાલુકાના માટીએડ ગામના માંડવા ફળિયામાં રહેતા રાજેશ ગણપત વસાવાની બહેન સુશીલા વસાવાના પતિ દશરથ વસાવા પંદર વર્ષ પહેલા મૃત્યુ પામતા તેણે પોતાની બે દીકરીઓ સાથે ગામના કાલિદાસ વસાવા સાથે લીવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. ગતરોજ બપોરના સમયે કાલિદાસ વસાવાએ પ્રેમિકા સુશીલાબેનનું "તું ચાલ મારી સાથે લાકડા કાપવા" તેમ કહેતા પ્રેમિકાએ કહેલ કે મારે અરુણભાઈના ઘરે ઘરકામ કરવા જવાનું છે, જેથી પ્રેમી સાથે આવવાનો ઇનકાર કરતા તે એકદમ ઉશ્કેરાઈ જઈ તેના હાથમાં રહેલ કુહાડીના બેથી ત્રણ ઘા મારતા સુશીલા વસાવા લોહી લુહાણ થઈ જતા હત્યારો પ્રેમી સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. બનાવને પગલે ભાઈ રાજેશ વસાવાએ બુમરાણ મચાવતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરતા તાત્કાલિક એકસો આઠ સેવાની ટીમ સ્થળ ઉપર દોડી આવી તપાસ કરતા મહિલાને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીની જ કલાકોમાં હત્યારા પ્રેમી કાલિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રેમિકા ગામમાં બીજાને ત્યાં કામ કરવા જતી હોય, જે પ્રેમીને ગમતું ન હોવાથી અવારનવાર ઝઘડો થતો હતો, જે ઝઘડાનો ગતરોજ કરુણ અંજામ આવ્યો હતો.